મારો તો.
જો, એ પેલો પગ તો પડે જ નહીં, મને એટલું દુખે અને ઘરમાં આમ પકડી પકડીને ચાલું છું આમ.
વધારે ઓલું ઓકે.
25% જેટલો ફેર પડ્યો. મારે આમ પકડીને આમ હાલવું પડતું, અહીંથી આમ પકડતી હું અને પછી આમ હાલતી તો વાંકી વાંકી ચાલતી. હવે સારું લાગે છે. મને છે ને કમરમાં દુખે ને હમણાં અઠવાડિયા થયા તો મારે ઊભું થવાય ને પગ નથી મંડાતો.
હમ હમ
આખું આ બધી એવી સ્નાયુ ખેંચાય એટલા ના પિંડી છે ને તો આમ લોખંડ જેવી આમ એકદમ થઈ ગઈ છે, ખેંચે અને પછી આ પગના તળિયા સુધી બધે મને દુખાવો આવે.
કડક, એકદમ કડક થઈ ગયું છે. ઓકે.
પછી આ પગ ઉપર ઊભો નથી રહેતો એટલે આ પગ ઉપર ઊભું રહેવું પડે મારે, એટલે આટલા પગના તળિયામાં ખાલી ચડી જાય છે એકદમ.
ઓકે, ગોઠણમાં દુખે છે?
હા, ગોઠણમાં આ સાઈડમાં દુખે છે આમ.
આ સાઈડમાં ગોઠણ દુખે છે?
આ દુખે છે ગોઠણ.
આ નથી દુખતું.
આમાં મને અત્યારે પહેલા છે ને મારે આમ જ રહેતું, પછી હું તમને કહું છું ને આમ સીધો કરવા માટે તો ત્યાં એ બહુ ફેર ન પડે, મેં મને ઓપરેશનનું કહી દીધું.
હમ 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 ઓકે.
પછી યુરિનમાં જામનગરમાં ડૉક્ટર છે અહીંયા ઓર્થોપેડિકમાં, મારી અહીંયા ટ્રીટમેન્ટ ચાલુ હતી આ કાર્પલ ટનલની.
ઓકે.
એ સાહેબને મેં કીધું આમ આટલો સીધો નથી થતો ગોઠણ, આટલો જ રહે. પછી એને મને થોડું કામ કંઈક કરી દીધું એને સેટિંગ, તો મને સારું લાગ્યું. 15 દિવસ પછી ફરી વાર એવું કરાવ્યું એને, તો એનાથી મને ગોઠણમાં તો સારું થઈ ગયું.
હમ હમ
તો હવે કમરમાં મને આ દુખે છે, કમરથી લઈને નીચેના ભાગમાં તો અસહ્ય પીડા થાય, આમ દુખે, રોડાઈ જાય છે મારાથી એટલું મને કમરમાં નીચેના ભાગમાં બધું દુખે.
ઓકે. આ આખો ભાગ દુખે છે ને?
અહીંથી નાખો આ બધું.
આ બધું દુખે છે.
બધું અને મારે હાલવું હોય ને તો આમ પકડી, અહીંયા આમ પકડીને પછી હું હાલું ઘરમાં.
અચ્છા, પગ મંડાતો જ નથી એવું થાય છે.
પગ મંડાતો જ નથી.
ચાલો ને, ચાલો તો એક રાઉન્ડ મારો તો.
જો, એ પેલો પગ તો પડે જ નહીં, મને એટલું દુખે અને ઘરમાં આમ પકડી પકડીને ચાલું છું આમ.
અચ્છા, વધારે ઓલું થાય છે. ઓકે.
નીચે પલોઠી વાળીને બેસું ને તો મને એક ટકોય નહીં દુખે.
હા હા.
પલોઠી વાળીને બેસવાથી કઈ નથી દુખતું મને. જામ
વધારે દુખે છે ને?
આ મને મંડાતો એટલો મને દુખાવો થાય છે.
બેસી જાઓ.
જો આમ ટેકણ હોય ને કંઈક તો મને ન દુખે એટલું.
એક્સરે બતાવો તો. મણકો રહ્યો ને એ ખસી ગયું છે તમારે. લાવો તો ફોન. ઓકે, આ મણકું ખસેલું છે. ડૉક્ટર તમને ઓપરેશનનું જ કહેશે. એટલે હું એવું તમને સજેસ્ટ કરું છું, પહેલાં આપણે ટ્રીટમેન્ટ કરીએ, કેટલું તમને રિલીફ મળે છે.
મારે કરાવવું નથી. હા,
જામનગરમાં તમારે ફિઝિયો કન્ટિન્યુ ચાલુ કરવાનું છે, ફિઝિયોથેરાપી લેવી જ પડશે. ઓકે.
એક મહિના પહેલા મેં અહીંયા છે રાજગઢવી કરીને એની પાસે લીધી હતી, તેને ઓલા કપિંગ ને કરી, થોડીક એક્સરસાઇઝ કરાવી, એક્સરસાઇઝ મને કરવાનું કીધું રેગ્યુલર.
હમ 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 ઓકે.
એ મારે ચાલુ જ હતું બધું. હું યોગમાંય જાઉં છું, આ ગવર્મેન્ટના હોય ને એમાં યોગમાંય જાઉં છું.
હા હા.
બધા મારાથી આસન થાય છે, બધું થાય છે. પહેલાં તો મારો પગ ન મંડા તેમાં સૂર્ય નમસ્કાર એમ કરવા માંડી, યોગમાં જવા માંડી.
ઓકે.
શરૂઆતમાં ન થતા. હવે મારે અહીંયા કન્ટિન્યુ 5 કરાવે પણ હું 2 તો કરી જ લઉં આસાની.
ઓકે, સૂર્ય નમસ્કાર તમારે નથી કરવાના.
એવું છે.
ઓકે, સૂર્ય નમસ્કાર નહીં કરવાના, કારણ કે તમારે મણકું ખસેલું છે. મણકું ખસેલું એટલે બહુ ઓલું નહીં કરવું.
આમે મને કાર્પલ ટનલ ચાલુ થઈ ગઈ હતી, પણ મેં પેલું સ્ટીરોઇડનું ઇન્જેક્શન લીધું તો મને સારું થઈ ગયું ને આમાં તો મને વધી ગયું હતું, ઓપરેશન જ કરાવવું પડ્યું.
બરાબર.
એટલે ડોકમાં તમારે પ્રોબ્લેમ હશે ને, એટલે જ આ થયું હશે.
જો એ મને છે ને આ કેવું આસાનીથી ફૂટી ગયું, આ નથી થતું, એટલે મને પેન થયા રાખે એ બધું.
વધારે દુખાય છે. તમારે સીધું જુઓ. ઓકે. મણકું છે ને, આ દુખે છે અહીંયા?
મને દુખાવો અહીંયા બધે થાય છે.
નીચે થાય છે ને દુખાવો, રેડિએટ થાય છે દુખાવો.
આ બધું દુખે છે મને.
આ દુખાવો તમને રેડિએટ થાય છે આજે રહ્યો ને, પણ પ્રોબ્લેમ તમારે કમરમાંથી છે.
હા, હજુ અહીંયા આની ઉપરનો આ એ દુખ્યો.
ઓકે,
હા, એની નીચે છે જ.
આવડો આજે રહ્યો ને, એ ત્યાં જગ્યા વધારે છે.
ઓકે.
આજે રહી ને જગ્યા થોડી વધારે.
હા, જો એ દુખે.
ઓકે, અને અહીંથી મણકું ખસેલું છે.
ઓકે.
હા, જો ને, અહીંથી મણકું ખસી ગયું છે, તો ત્યાં તમને વધારે દુખે છે.
હા,
આગળની સાઈડ નમવામાં દુખે છે? વાંકા વળીને કઈ વજન ઉચકવું હોય તો?
આ કમરમાં નથી દુખતું, વાંકા વાળું ને એટલે આ બધા સ્નાયુ ખેંચાય, એ દુખે મને.
વાંકા વળો ત્યારે કમરમાં નથી દુખતું?
કમરમાં નથી દુખતું મને. હા, સ્નાયુ જ ખેંચાય છે મને.
સ્નાયુ ખેંચે જ્યારે વાંકા વળો ત્યારે? વજન ઉચકો ત્યારે કમરમાં દુખે છે?
વજન ઉચકતી જ નથી.
ઓકે.
કાલ જો મેં પાણી ભર્યું ને તો એવું કમરમાં મને નહોતું દુખતું.
હા હા.
મારી 6 ડિલિવરી કોમ્પ્લિકેટેડ છે, મને ક્યારેય મને કમરમાં દુખ્યું જ નથી. આટલો ટાઈમ થયો, પણ હમણાં મને કમરમાં દુખ્યું.
ઓકે, સાવ ફ્રી, રિલેક્સ. ઓકે, સાવ ઢીલું. ઓકે,
શરીર હું રડે જ રાખતી, એટલું મને દુખાવો હતો.
ઊંધા સુઈ જાઓ.
હમ.
ઊંધા સુઈ જાઓ.
માથું આપે છે.
થોડાક નીચે શું? બસ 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 બસ. ઓકે.
અહીંયા મને બળતરા થતી હોય, દુખે અહીંયા. દુખે નહીં પણ બળતરા થાય, એમ તમ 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 થયા રાખે એટલામાં જ.
લેફ્ટ સાઈડ છે ને, સ્ટીફનેસ બહુ વધારે છે. લેફ્ટ સાઈડ સ્ટીફનેસ વધારે છે. આ ભાગ રહ્યો ને, હા, આ વધારે સ્ટીફ છે.
એમાં છે ને, હા, મને છે ને 4 વર્ષ પહેલા આમ નીંદર એકદમ આવી ગઈ ને, ટ્રાન્સ અમારો સામાન ફેરો ને, તો મને આ બાજુ છે ને બધું ખોટું થઈ ગયું હતું.
હા, છાતીમાં.
આ સાવ ખાલી ચડી ગઈ. તો મેં આ સેફ્ટી પિન ભરાવતી, પુશ કરતી, તો એ મને પેન એમ થતું જ નહીં કે મને આ દુખે છે એવું કઈ.
ઓ, એટલું બધું વધારે.
ખાલી એટલી ચડી ગઈ હતી, મને 2 મહિના સુધી ખાલી ચડેલી રહી.
સાવ ફ્રી. ઓકે ઓકે. મણકું ખસેલું છે.
ઓકે, ફ્રી, રિલેક્સ, સાવ ફ્રી, બસ. ઓકે, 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 ફ્રી, ઓકે. ગોઠણ અત્યારે તો એટલો બધો નથી દુખતો ને? આ ગોઠણને આપણે કાંઈ નહીં કરીએ. સાવ ફ્રી, સાવ ફ્રી, ફ્રી, રિલેક્સ, રિલેક્સ.
હમ.
પડખું ફરીને સુવો.
શું?
એક સાઈડ પડખું ફરીને સુવો.
કઈ, જમણી
આ સાઈડ, આ સાઈડ. એ પગમાં ઓલું થાય છે વધારે ને ચાલવામાં. સાવ ફ્રી, રિલેક્સ. ઓકે, આ સાઈડ સુવો. સાવ ઢીલું, ફ્રી. ઓકે, ઢીલું, ફ્રી, રિલેક્સ. ઓકે, આ સાઈડ છે. સીધા સુવો. આ પગમાં વધારે પ્રોબ્લેમ છે ને?
હા.
આમાં વધારે તકલીફ થાય છે ને પગ મૂકવામાં? ઓકે. અહીંયા દુખે છે? નથી દુખતું ને આ જોઈન્ટ?
અહીંયા નથી દુખતો. તમે આ પુશ કરો ને તો મને બધું અહીંયા જ પેન આવે છે.
પાછળ જ દુખે છે. ઓકે, ફ્રી રાખો છો. ઓકે, ઢીલું, રિલેક્સ, ફ્રી, રિલેક્સ, ઢીલું, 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 ઢીલું. અહીંયા દુખે છે? અહીંયા? Okay, free, free, relax, બસ. ઓકે, રિલેક્સ, ફ્રી. ઓકે, આવો ને. ફ્રી, સીધા વચ્ચે શું? મોઢું બંધ રાખજો. પગ ઉપર વજન રાખો ને. ઉપર, થોડાક ઉપર. હા, બસ, વજન રાખો. બસ, રિલેક્સ. મોઢું બંધ રાખજો. ઊંડો શ્વાસ લ્યો, છોડો.
બસ, સુતા રહ્યો. 2 મિનિટ સુતા રહ્યો. ઓકે, મણકું ખસી ગયું છે ને એટલે થોડીક વધારે પ્રોબ્લેમ થાય છે. ગાદી ખસી ગઈ હોય ને તો એટલી તકલીફ થાય નહીં, મતલબ પ્રોબ્લેમ આવે, પણ જો વધારે ગાદી ખસી ગઈ હોય ને તો. તમને આટલી જે તકલીફ થાય છે ને, થોડુંક મણકું ખસેલું છે અહીંયા,
હમ
એટલે એને એની જગ્યાએ લાવવું પડશે. ઓકે, ફ્રેક્ચર નથી, થોડુંક ખસેલું છે, બરાબર? ફ્રેક્ચર હોત તો ઓપરેશન આવત ફરજિયાત.
તમને આમાં ને એકાએક અતિશય આટલો ધીમે ધીમે દુખાવો થાય એની બદલીમાં એક યારે અઠવાડિયામાં તો મને આવું.
હા, હવે જો આ તમે કરાવ્યું છે, આ જુલાઈમાં એક્સરે કરાવ્યો, બરાબર?
હા,
આની પહેલાના ઓલા બધા જૂના એક્સરે છે ને કમરનો, આની પહેલાનો જ હતો એ. આની પહેલા જે એક્સરે કરાવ્યો તે જૂનો હતો.
આ છેલ્લો એક્સરે આ છે.
ઓકે, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. ચાલો, ધીરે ધીરે.
થોડુંક ફેર પડ્યો.
થોડુંક ફેર લાગે?
હા.
બાકી ચાલવામાં જે છે તો એમ જ છે, દુખાવો તો થાય છે.
હા, ના, ફેર પડ્યો મને થોડોક 50% જેટલો ફેર પડ્યો. હું મારા આમ પકડીને આમ આવવું પડતો, અહીંથી આમ પકડતી હું અને પછી આમ આગળ જોયું, બાકી વાકે ચાલતી.
હા, હવે એવું ન કરો, સીધા સીધા ઉપર.
હવે સારું લાગે છે.
અરે, તમારે આ શોલ્ડર ને આ ઉપર આવી છે થોડો થોડોક ઊંચો થઈ ગયો, આ શોલ્ડર થોડોક નીચે. ઓકે, તમારે જે આ જે પોઝિશન છે ને આવડી હિપ વાળી, અહીંયા થોડુંક આ સાઈડ આ લાગે છે, આ છે ને થોડુંક આ લાગે છે. પગ તમારા ફ્લેટ.
ફ્લેટ
હા, ફ્લેટ પગ મારે ફ્લેટ છે.
એટલે
હા, એવી રીતે તમારે ફ્લેટ છે, પણ બહુ નથી, એટલે જ તે.
જો આમ નમું છું ને તો મને અહીંયા પેન આવે છે.
એટલે હવે છે ને આપણે ફિઝિયો ચાલુ કરશું અને હજુ 3 સેશન કરશું. ઓકે, અત્યારે તમને થોડુંક રિલેક્સ લાગે છે, પણ તો એ છે ને થોડુંક વધશે હજી 2 દિવસ. ઓકે, તમારે શું ધ્યાન રાખવાનું છે? તમારે વજન ઉચકવાનું જ નથી.
ઊભું નથી રહેવાતું મારે હવે.
બેસી જાઓ. ઊભા રહેવામાં બહુ તકલીફ થાય છે ને?
હા.
થોડીક એક્સરસાઇઝ આવશે ફિઝિયોની એની. તમે જામનગરમાં ફિઝિયો કન્ટિન્યુ કરી નાખો, બરાબર?
હા, મને આ છે ને આજ મને દુખે છે, મને બહુ જ દુખે, રડાઈ જાય મારથી.
વધારે દુખે છે. જામનગરમાં કન્ટિન્યુ ફિઝિયો કરો, પ્લસ વજન નથી ઉચકવાનું અને વાંકાવળીને કાંઈ કામ નથી કરવાનું અને ઊભું નથી રહેવાનું. ઊભું નથી રહેવાતું, દુખે છે તો આપણે ઊભું રહેવું નથી, બરાબર? અને મને પાછું નેક્સ્ટ વીક બતાવો. ઓકે, 3-4 સેશન કરશું, આખું એક્ઝામિનેશન કરશું, જે તમારું પોસ્ચર એનાલિસિસ ને બધું આવશે. અહીંયા અમે એક્સરસાઇઝ ને મશીનને જે કંઈ મૂકવાનું થાય એ બધું રાખશું. ઓકે, હવે પાછું તમને આવતા અઠવાડિયે બતાવો.